કેમ છો મિત્રો? આજે આપણે બનાવીએ છીએ કાંટાવાળા ભરેલા રીંગણા બટેકાનું શાક. જુઓ, આ હું રીંગણા લાવી છું, એના ઉપર તમને કાંટા દેખાઈ રહ્યા હશે અને આ રીંગણા સૌરાષ્ટ્રમાં સૌથી વધારે મળી રહ્યા છે. અત્યારે તમે જોશો તો તમને શિયાળામાં તો દરેક જગ્યાએ મળી રહેશે જોવા. ત્યારબાદ મેં એક બા દસથી બાર લસણની કળી લીધેલી છે અને એને કૂટી નાખેલી છે. હવે એમાં હું મરચું એડ કરીશ. આપણે આને લસણિયું મરચું કહેવાય. સૌરાષ્ટ્રમાં આ દરેક ઘરમાં તમને ખૂબ સારી રીતે જોવા મળી જશે. લસણને ખૂબ સારી રીતે વાટી અને મરચું એકરસ થાય ત્યાં સુધી ભેગું કરવાનું છે. જુઓ, આ આપણું સરસ મજાનું લસણિયું મરચું તૈયાર થઈ ગયું છે. આને તમે દરેક શાકમાં વાપરી શકો છો. હવે આપણે એક ડીશમાં લસણિયું મરચું, હળદર, ધાણા જીરું, દોઢ ચમચી જેટલો ચણાનો લોટ અને ગરમ મસાલો. આમાં તમે ચાહો તો શિંગદાણાનો ભૂકો પણ વાપરી શકો છો અને જો તમે લસણ ના ખાતા હો તો પલાળેલા પૌવા પણ નાખી શકો છો. ત્યારબાદ મીઠું અને કોથમરી. કોથમરીથી આનો ટેસ્ટ મસાલામાં બહુ સરસ લાગે છે. ત્યારબાદ બે ચમચી તેલ. પછી આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી દરેકનો ટેસ્ટ એકબીજામાં ભળી જાય. અને હવે આપણે એ મસાલાને આખા રીંગણામાં ભરવાનો છે. રીંગણાના માથા ઉપરથી કટકા નથી કરવાના, સાઈડમાંથી કરવાના છે, જેથી મસાલો જ્યારે આપણે શાક ચેડવીએ ત્યારે બહાર ના નીકળી જાય. ઘણા ઘરમાં મેં જોયું છે કે રીંગણા ઉપરથી કાપેલા હોય છે, પણ આપણે આડા કાપવાના છે. દરેક મસાલા રીંગણાની અંદર સરસ ભરી લેવાનો છે. અને હવે આપણે એક કુકરમાં તેલ લઈને એમાં સૌથી પહેલાં રાઈ, મેથી, હિંગ હિંગ મેળવી આપણે અંદર અને અંદર રીંગણા નાખવાના રહેશે. મને એ પણ કહેજો કે તમારા ઘરમાં ભરેલા રીંગણા બટેકાનું શાક કેવી રીતે કહે છે, કમેન્ટ કરજો અને મારી રીતે પણ તમે ટ્રાય કરજો ઘરે, ખૂબ જ ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. હવે મેં કટકા કરેલા બટેકા પણ અંદર નાખી દીધેલા છે અને વધેલો મસાલો પણ અંદર એડ કરી દીધેલો છે. આ એ જ મસાલો છે જેનાથી મેં રીંગણા ભરેલા હતા. બધું એકબીજામાં સરસ રીતે હલાવી અને પાંચ મિનિટ સોંતળવા દેવું. ઘણી વખત આપણે જોઈએ છે કે દરેકના ઘરમાં રીંગણા અલગ અલગ રીતે ભરતા હોય છે. મારા ઘરમાં પણ બેથી ત્રણ અલગ અલગ રીતે રીંગણા ભરાય છે, જેમાં આજે હું તમને એક રીત બતાવી રહી છું. આમાં શિંગદાણાનો ભૂકો પણ ઘણો સારો લાગે છે, તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હવે મેં એમાં એક લોટો પાણી નાખી દીધેલું છે.
અને તળિયે શાક ચોંટી ના જાય એવી રીતે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. આપણું ભરેલા રીંગણા બટેકાનું શાક બનાવવા માટે હવે બે સીટી મારવી અને શાક તૈયાર છે.